अरे गंगा मनाવો, જમના મનાવો, ભીતર મનવા મેલા, ગુરુ ભીતર મનવા મેલા, मैं क्या करूं रे जी। धन दौलत माल खजाना कुछ नहीं, बंदा तेरा क्या। તો આપણે બધા ભાળી રહ્યા, ડોળે દરજ નિહાળી રહ્યા. ઘણું બધું આપણી પાસે ધન છે, તો જેને મસર દાળીને રાશિ એટલી વખત ઉડાડી દે નહીં પણ તને મિશા કેર લાવી. સંત સભામાં આવીને બેસો તો જ મજા છે. આવીને બેઠા પછી એ ધંધે લાગી જવું પડે. ખેતરમાં જ્યાં હોય એટલે દાંતરડું લઈને ખોળ કાપવું પડે. ભગવાનના ભજનમાં આવ્યા પછી તમે એ ધંધે લાગી જવું પડે. બે હાથે તાલી, અને કદાચ નહીં બોલવા લાગે તો નહીં બોલવાનું, કોઈને આવડતું હોય તો બોલી લેવાનું, ને કદાચ કોઈને એમ લાગે નાચી લે તો નાચી લેવાનું, કોઈને ધૂણવાનું હોય તો ધૂણી લેવાનું, અને કોઈને લાગે મેં નહીં બોલું તો દરેક ઘાલી લેવાનું બઠો બઠો. કોઈક જોડે વાળો જાણે કાંઈ બરાબર રમેણે પડી ગયો. સંતો એવા ઈશારા કરે, અકલ ગતિ તારી રે, માલિકની ગતિ ન્યારી, ભાઈ ભલે દુનિયા તારી રે. અકલ ગતિ ગમે એવી તારી હોય પણ માલિકની ગતિ ન્યારી, ભાઈ ભલે દુનિયા તારી હોય. આખો ગામનો, આખા દેહનો બાદશાહ હોય તો એનો પણ બીજો બાદશાહ છે, એને આપણે યાદ કરીએ મારા સાહેબ. એટલે અહીંયાથી મારી વાણીને વિરામ આપી પૂજ્ય બાપજીના આપો પ્રમુખ સ્થાન આગળ દીપાવે. અને સંતોના એવા શબ્દો છે, સેવકોને સીધા રાખવા માટે ગુરુ કરણી બતાવે આંખ, ગુરુ કરણી બતાવે આંખ, ઉલટા સુલટી જો કદાચ સમજાવે તો તેની ઢોલી પડે પાંખ, પિયતથી નહીં પાકે કંકોડાના કંદ એવા જ. એટલે પ્રમુખ સાહેબ જતા રહ્યા.
આપણે ડાયરેક્ટ વાયા કરતી.
હવે પછી બધા શાંતિ જાળવજો. પૂજ્ય કિરણરામ બાપુ છે અને કંચનરામ બાપુ છે, એવું જોનીને બધા બોલાવે છે એટલે સારું છે ને બોલાવજો. વર્ષમાં આવો પાઠ નહીં થાય તો કોઈ ચિંતા નહીં, ભજન ભાવ કરાવજો, ખોટી યજ્ઞ કરાવજો, કથા કરાવજો, બને એટલી યથાશક્તિ પ્રમાણે બોલાવજો. ગુરુ એ ગુરુ છે, ગુરુ કોઈ નાની વસ્તુ નથી. સંતો એવા ઈશારા કરે, બોલો તો સત બોલો, નહીં તો મત બોલો. ગુરુને ઘાટને નહીં જોશો, ગુરુ શબ્દને પકડી રાખજો.
અને પૂજ્ય બાપજીને બોલાવજો અને હંગાત બોલાવા લાગે મને સુધી બોલાવજો, આવે છે, મેં એવું કશું નહીં. અને બોલાવો તો સારું છે. અને પાછો એમ નહીં કીધું તમને બોલાવજો તો એટલે એમને એમ આવી પડે. સવારે કાલે ભજન રાખવાનું છે, પંડિત રામ આવજો, એટલે એકદમ નહીં આવે પંડિત રામ, એ તમારે ભૂલી જવાનું. રામદાસ મહારાજ આવે તો દાદા ભેગો તેમ કરીને આ પંડિત રામ નહીં આવે, આ તમારે ભૂલી જવાનું. હા, કાયદેસર રીત હોય એ રીત પ્રમાણે ચાલે તો જ આવશે. અને એવું નહીં મેં ફૂલાતો નહીં, આ તમે કદાચ હવા ભરી આલે ફૂલાઈ દો એમ નહીં. આ 100 કિલો થી જો મોટી તને થવા બાદ આ તમારે જેવા બધું ખવડાવી ખવડાવીને એકદમ ડોબી પડી રહેવાની દશા થઈ જાય. આ તો બધું ચાલુ જ રહે એવું કશું નહીં. મહારાજ ઓલામાં બધું ખા ખા કરવા કરે, એટલું ખાય તો એમ જ હોય. એટલે આ પેટીવાળા મિત્રો પેટી પોતાડો પૂજ્ય બાપજીને આપીએ, ખૂબ આનંદ કરાવશે. શાંતિ જાળવજો. આખી રાત દરમિયાન કોડિયા વાળી હોય ને હોય ને ઘણા ભક્તો અમથા પ્રસાદ લીલા હવાથી જવાનું છે કે ગમે એવી નોકરી હશે ને, ઇન્ટરવ્યુ આલવા જવાનું હોય તો ગાડી પંચર કરી આલે, અને પંચર હોય તો એક બીજો લાવીને ગાડી આલી લે આપવા, એ ભગવાનનો નિયમ છે. એવી પ્રીત રાખજો પૂરી, પૂરું કરનારો તમારી પાસે છે. પણ ભક્તિનો માર્ગ એવો છે, ભક્તિ માટે શીશ આપે એવાને દળેલો છે. આ બધું ઘણું કહેવાનું, આ કઈ બાજુથી આવ્યું એ ખબર નહીં, પણ આ તો પેલું કહેવાય તેમ હે. એટલે આટલું કઈ મારી વાણીને વિરામ આપી. પૂજ્ય બાપજી આપણને ખૂબ આનંદ કરાવશે. શાંતિ જાળવજો અને બેહજો, બેહાય એટલું બેહજો. મેં તો એટલે સુધી કહું છું કે બેહજો અને ભગવાનના નામમાં બને એટલું બોલ.